ભરૂચ તાલુકા વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આજરોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરની જેપી કોલેજથી નીકળી એબીસી સર્કલ સુધી પહોંચી હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ અને નાગરિકો જોડાયા હતા. મેં ભારત હું સહિતના સૂત્રો સાથે લોકોમાં મતદાતા જાગૃતિ અંગેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ રેલીમાં ભરૂચના મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ કોલેજ પરિવાર જોડાયો હતો.
નમસ્કાર. આજે સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસના ઉપક્રમે આપણે જેપી કોલેજ તરફથી અ, મેરા ભારત અ, યુવા ભારત અને તાલુકા વહીવટી તંત્ર ભરૂચ તરફથી એક રેલીનું આયોજન થયું છે. આ પદયાત્રા જેપી આર્ટ્સથી નીકળીને દૂધધારા ડેરી ગ્રાઉન્ડ સુધી જશે અને ત્યાંથી આપણે પરત આવીશું. આવી યાત્રાઓ યોજવાનો એકમાત્ર મતલબ એ છે કે લોકશાહી દેશમાં મતદાતાઓને આપણે જાગૃત કરીએ અને આવા દિવસની ઉજવણીઓ પણ એ જ વાતનો સંકેત છે કે આપણે લોકશાહી દેશમાં રહીએ છીએ, મત આપણો અધિકાર છે, એ અધિકારનો ખૂબ સારી રીતે પ્રયોગ કરીએ અને મતદાતાઓને જાગૃત કરીએ. તો આ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પોતાનો વોટ આપો અને લોકશાહીને મજબૂત બનાવો. નમસ્તે.